આંગણવાડી કાર્યકરો હેલ્પર બહેનોની ભરતી અંગેની જાહેરાતમાં બોટાદમાં વિવાદ સર્જાયો. ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ ટેકનિકલ યુનિવર્સિટીના વિદ્યાર્થીને ગેરલાયક ઠેરવતાં વિવાદ સર્જાયો હતો. ફરિયાદ નિવારણ માટે નોટિસ આપી બોલાવેલ 54 બહેનોની ફરિયાદનું નિવારણ નહીં થતાં અરજદારો નારાજ થયાં હતા. ફોર્મ ચકાસણીમાં સરકારી કર્મચારીની ભૂલ હોય તો ભૂલ સુધારવાની તૈયારી, પરંતુ ફોર્મ અપલોડમાં અરજદારની ભૂલ હોય તો અસલ પ્રમાણપત્ર લાવવા છતાં ભૂલ સુધારવામાં નહીં આવતાં નારાજગી. અસલ લાયકાતના પ્રમાણપત્ર લઈ આવેલ મહિલાઓ બહેનોએ ન્યાય માટે આજીજી કરી.
બેન,
મારું નામ પ્રિયંકા પટેલ.
આપ આજે રજૂઆત કરવા માટે આવ્યા છો, શું પ્રશ્ન છે તમારો અને તમારી શું માંગ છે?
સર, અત્યારે ભરતી ચાલે છે આંગણવાડીમાં, એના માટે મેં ફોર્મ ભરેલું છે. એમએસસી સુધીનો મારો અભ્યાસ છે. 10 અને 12 ઉપર આ ભરતી ચાલે છે, જેમાં મેં 10 ઉપર ડિપ્લોમા કરેલું છે જીટીયુમાં. જીટીયુનો પ્રશ્ન એ છે કે એ ગ્રેડ આપે છે, એ માર્ક નથી આપતી અને ટકા નથી આપતી. એટલે અહીંયા શું હોય કે માર્ક અને ટકા અપલોડ કરવાના હોય, એટલે પાછળ જીટીયુ ફોર્મ્યુલા આપે છે. આ ફોર્મ્યુલા જેના ઉપરથી તમે ટકા અને માર્ક્સ કાઢી શકો, એના ઉપરથી અમે માર્ક અને ટકા અપલોડ કર્યા છે, બરાબર છે? અને એ પ્રમાણે અમે ટકા કાઢ્યા છે અને મારું ફોર્મ રિજેક્ટ કર્યું છે એટલા માટે કે તમે એનું સર્ટિફિકેટ અપલોડ નથી કર્યું. પણ હવે માર્કશીટની પાછળ જ ફોર્મ્યુલા છે, તો એની માટે અલગ સર્ટિફિકેટની કોઈ જરૂર છે જ નહીં. અને યુનિવર્સિટી આ એની જે છે ઓથેન્ટિક વેબસાઇટ છે, એના ઉપરથી પણ અમે આ બતાવ્યું છે અને ગ્રેવેન્સમાં અમે આ અપલોડ બી કરેલું છે, તો બી અમારી જે આ છે ફોર્મ એ રિજેક્ટ કરી દીધું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે આ જીટીયુવાળા માટે એક્શન લે, અમારું ફોર્મ એક્સેપ્ટ કરે, અમને મેરિટમાં લે અથવા ભરતી રદ કરે.
અને આંગણવાડી તેડાગર માટે બોલાવ્યા હતા, કાર્યકર તેડાગર માટેની ભરતી માટે. અને એમાં એમને એ લોકોએ એવું કીધું હતું ગીવન્સ આપે, ગીવન્સ એમને આપ્યો એટલે અમે ગીવન્સ આપવા અમને રૂબરૂ બોલાવ્યા હતા, બરોબર? તો એ લોકો અત્યારે અમારું કાંઈ સાંભળતા નથી. મેં મારી ખુદની અરજી મેં કરી છે, મીન્સ કે અહીંયા મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બધા સાચા ડોક્યુમેન્ટ નાખ્યા છે, તો એની પીડીએફમાં એમના પીડીએફમાં કેમ ખોટા છે એમ? તો એ લોકો એમ કહે છે કે અમારી પીડીએફમાં આવ્યા એ જ સાચા એમ. તો મેં જ્યારે ફોર્મ ભર્યું ત્યારે મેં જે ડોક્યુમેન્ટ નાખ્યા એ બધા મેં સાચા જ નાખ્યા છે, બરોબર? કોમ્પ્યુટરવાળાએ પણ મને સાચા ડોક્યુમેન્ટ એને મને કીધું કે મેં અપલોડ કર્યા એ બી સાચા જ છે, મેં બાજુમાં રહીને ફોર્મ ભરાવ્યું હતું, બરોબર? તો અહીંયા કેમ મારી ફેલની માર્કશીટ દેખાડે છે? અને હું અત્યારે બી હું સાચું ઓરિજિનલ જ લાવી છું, તો મારા અત્યારે ઓરિજિનલના કોઈ ડોક્યુમેન્ટ હાથમાં નથી અડતા.
શું કહે છે શું તમને તમે રજૂઆત કરવા ગયા તો?
એ એમ કહે છે કે અમે કેવી એ સાચું એમ, તો એમના અરજીમાં તો મારું ખોટું જ હોય ને, કેમ કે હું સાચી છું એટલે હું અત્યારે ઓરિજિનલ આવી એમ.
એટલે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ ડોક્યુમેન્ટ ફરી ગયા છે એવું તમે કહેવા માંગો?
હા, ડોક્યુમેન્ટ ફરી ગયા છે. અને કાં અમારી અરજી રદ કરો અને કાં અમારું સાંભળો એમ, અને વ્યવસ્થિત કાં ભરતી જ આખી રદ કરી નાખો, કેમ કે એમની પીડીએફ જો અહીંયા જે ફરી જતી હોય તો અમે સાચા જ છીએ એમ.
હા, એ લોકો
એ એમ કહે છે કે અમારી ભૂલ સુધરે એમ.
એ સુધરશે, બાકી
અમારી તો અમને શું લેવાના ગીવન્સ માટે અહીંયા રૂબરૂ બોલાવ્યા.
તમારી માંગ શું છે છેલ્લી?
અમારી માંગ એમ કે કા અમારી અરજી રદ જ કરો એમ, કા ભરતી રદ કરી નાખો.
મારો પ્રશ્ન એટલો છે કે મારી એમએસસીની ડિગ્રી છે સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી છે, તો એના સીજીપીએ માર્ક્સનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું એ લોકોએ કોઈ ઓપ્શન જ નથી આપેલો. અને હવે એ લોકો એવું કહે છે કે તમારે એની જોડે પીડીએફ જોઈન્ટ કરીને આપવી જોઈએ, તો તમારે સાથે એવું લખવું જોઈએ ને કે તમારે પીડીએફ આગળ પાછળ સેન્ડ કરવાની છે એવું એમ. મારી પાસે બે માસ્ટર ડિગ્રી છે, મેં પીજીડીએમએલટી બી કરેલું છે, તો પોર્ટલ ઉપર એવો બીજો અધર ડિગ્રીનો ઓપ્શન જ નથી, તો હું ક્યાં અપલોડ કરું મારી બે ડિગ્રી? તો મને મેરિટમાંથી રિજેક્ટ કરી નાખેલી છે. આવું થોડી ચાલે. અને હવે મને એવું કહે છે કે તમે આ ભરતીને લાયક નથી. હું માસ્ટર કરેલી, મારી પાસે લાયકાત નથી આ ભણવાની.
આપની શું માંગ છે?
મારી માંગ એટલી જ છે કે મારું ડિપ્લોમા અને બે માસ્ટર ડિગ્રીના બેના કાઉન્ટ કરો ને કાં તો ભરતી રદ કરો, મેરિટ આખું ફરી વખત બહાર પાડો.
આવા કેટલા લાભાર્થીઓ છે?
અને હા, આખી સરદાર પટેલ આખી યુનિવર્સિટી છે, જીટીયુ આખી યુનિવર્સિટી, બધા કઈ સ્ટુડન્ટ ગાંડા ના હોય કે આવી રીતે ભૂલ
આવા કેટલા?
જેટલા અપીલ કરવા આવ્યા કોઈની નથી સાંભળી.
કરીને આપે એમ. ભૂલ કોનાથી થાય? 2 થી 5 જણાથી ભૂલ થાય, બધાથી થોડી ભૂલ થવાની છે. હવે જ્યારે અમે સર્ટિફિકેટ કઢાવવા ગયા ત્યારે બી એ લોકો એવું કીધું હતું કે યુજીસી માન્ય યુનિવર્સિટી કે આટલી બધી મોટી ભૂલ ના કરી શકે એની અંદર એમ.
આ પસંદગી માટે કેટલી મિનિમમ લાયકાત હોય છે?
10 પાસ છે ને 12 પાસ છે, તો એમાં જે મેરિટ એ લોકો એવું કહે છે કે અમારી જે ભૂલ છે એ લોકો અમે સુધારીશું. તો મેરિટની અંદર તમે લોકો ચેક કરાવજો મેરિટમાં કે એકને એક બેનનું 3 જગ્યાએ નામ બોલે છે અને જે બેન અને બેઉના પર્સન્ટેજ અલગ અલગ છે, તો જે બેન વર્કરમાં ફર્સ્ટ નંબર ઉપર આવી શકતા હોય લાયકાત પ્રમાણે અને એ બેન વર્ક હેલ્પરની અંદર ત્રીજા નંબર ઉપર કઈ રીતે આવી શકે? તો એમનું મેરિટ ખોટું છે, એમને ચેક નથી કરવું, બસ અમારા મેરિટ ઉપર ભોદ ફાડવો છે. અને મને એવું કહે છે કે તું લાયક નથી, એટલે શું કામ લાયક નથી હું?
અચ્છા, તમારી માંગ શું છે છેલ્લી?
ભરતી ફરી વખત કરો બસ, અને કા મને મારા પ્રશ્નનો જવાબ આપો હોય તો મને ફરી વખત આખું મેરિટમાં નામ લાવો, કારણ કે હું રિજેક્ટ લિસ્ટમાં પહેલા નંબરે છું, એટલે હું શું કામનો ભરતી માટે લાયક ગણાવું?
ભરતી રદ કરો.
10 પાસ 12 પાસને તમે લોકો આન્સર આપી શકો અને અમને લોકો એમએસસી કરેલાના આન્સર નથી આપી શકતા.
શું કહેશો, એની રજૂઆત શું હતી?
આ છે એ આજે આ જે છે એ ગ્રીવેન્સ હતી. મેરિટ જાહેરાત એ જાહેર 21 તારીખે થઈ ગયું, કોઈની અરજી રિજેક્ટ થઈ હોય, કોઈ અરજી એક્સેપ્ટ થઈ હોય તો એ લોકો ઓનલાઈન ગ્રીવેન્સ કરી શકે, કોઈને અન્યાય થયો હોય તો એના માટે. બરાબર, મને દાખલા તરીકે કોઈને અન્યાય થયો હોય તો એ ગ્રીવેન્સની અંદર આવી શકે. તો એ ગ્રીવેન્સ માન્ય જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને ગ્રીવેન્સ આજે જે 54 હતી એમાંથી કોઈ અરજી અમારા કોઈ સ્ક્રુટિની કરતી વખતે કોઈ સીડીપીએ શરત શકથી કોઈના ભૂલ કરી હોય તો એ ડીડીઓ સાહેબને ઓનલાઈન અને હાર્ડ કોપી બે બતાવીએ કે સાહેબ, આમાં સીડીપીએ ભૂલ કરી છે તો આ એક્સેપ્ટ કરવા પાત્ર થાય છે. પણ અરજદારે જ સ્વઘોષણા ન નાખ્યું હોય, દાખલો મામલતદારનો દાખલો રેસિડેન્ટની જગ્યાએ અનુસૂચિત જાતિનો દાખલો નાખ્યો હોય, પછી માર્ક ખોટા લખ્યા હોય, કુલ ગુણ ખોટા લખ્યા હોય, તો એ લોકો બધા એમ કહે છે કે હવે અત્યારે અમને આ બધું અમે અપલોડ કર્યું ને તમે અમને લઈ લ્યો. પણ એ સત્તા માન્ય જિલ્લા વિકાસ અધિકારી પાસે નથી. કમિટીની સત્તા એ છે કે કોઈ જાણી જોઈને સીડીપીઓએ એની અરજી રિજેક્ટ કરી હોય તો એવી અરજી સાહેબના ધ્યાનમાં આવે અને આ પબ્લિસિટી થાય કે અને કોઈ અધિકારીઓ આવી ભૂલ ના કરે, કરતા હોય એ ના કરે અને રાજ્ય સરકારનો ચોખ્ખો વહીવટ થાય એના માટેની આ ગ્રીવન્સ છે.
એટલે અત્યારે જે ફરિયાદ નિવારણ માટે આપણે કેટલા લાભાર્થીઓને બોલાવ્યા હતા, કેટલા વિદ્યાર્થીઓ હતા?
આ જાહેરાત 110 હતી વર્કર હેલ્પરની થઈને, એમાંથી અમારે 476 જેટલી અરજી આવી હતી. એમાંથી આ 54 જણા ગ્રીવન્સમાં આવ્યા.
એ લોકોનો આક્ષેપ એવો છે બેન કે આ પીડીએફ અમે જે અપલોડ કરેલી છે એ પીડીએફને અત્યારની પીડીએફમાં ડિફરન્સ આવે, એના બાબતે શું કહેશો તમે?
જો સાંભળો, આ છે એ પીડીએફને લઈ દઈએ, આખું ઓનલાઈન છે, પણ જે કંઈ જીટીયુવાળા હોય કે માર્કશીટની અંદર એબીસી ગ્રેડ લખ્યો હોય તો એ અરજદાર ખોલે ને એમાં 5મા નંબરની સૂચના છે કે જે કિસ્સામાં marksheet, grade, score, CPI, GCPA દર્શાવેલી કોઈ કિસ્સામાં યુનિવર્સિટી દ્વારા જારી કરવામાં આવેલી ગ્રેડ સ્કોરમાંથી ટકાવારી ગણતરી કરી અથવા તો યુનિવર્સિટીમાંથી કોલેજ પાસેથી જ ગણતરી થયેલી માર્કશીટ, ટકાવારીનું પ્રમાણપત્ર, માર્કશીટ ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. હવે એને એબીસી ગ્રેડ નાખ્યા
તો એ માન્ય ગણાય કે ન ગણાય?
એ ન ગણાય માન્ય.
તો જીટીયુ જે આવી રીતે ગ્રેડ આપે છે તો એ યોગ્ય છે કે ગેરલાયક છે?
એ જીટીયુ એ અરજદારે, જો અરજદારે 21 દિવસનો સમય છે તો એ યુનિવર્સિટીને માર્કશીટ આપે છે. હું જુનાગઢની અંદર હતી, એ જે બેન ગ્રીવન્સમાં આવ્યા હતા તો 21મા દિવસે એ આખું ગણતરી કરીને એને રજૂ કર્યું હતું આખે આખું. અને અમે એની અરજીમાં હતું તો ડીડીઓ સાહેબે અરજી માન્ય ગણી છે. અમારા બે વખતના અનુભવ છે. કોઈએ ભૂલ કરી હોય તો ડીડીઓ સાહેબ પોતે ગણતરી કરે કે ના બરાબર કર્યું છે. એ ડીડીઓ સાહેબની સામે ટીવી હોય, અરજદાર પોતે જોઈ શકે કે તમે શું અપલોડ કર્યું છે. આમાંથી કોઈ આ ત્રીજી ભરતી છે અને આમાંથી કોઈ એના જે ડોક્યુમેન્ટ છે એમાંથી એક કોઈ ખેંચી ના લે અને કોઈ વધારાના નાખી ના શકે. એને જેટલા અપલોડ કર્યા ને એ તરત બતાવે. અપલોડ કરતી વખતે એ કોઈ માણસ પાસે જાય છે, પોતે પોતે બેસીને નથી જોતા કે મારી અરજી કમ્પ્લીટ થઈ ગઈ છે નથી થઈ. એ લોકો ઓલા કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને અપલોડ કરાવે છે. અને નકર આટલી બધી ગ્રેજ્યુએશન બહેનો હોય તો એને પોતાની જાતે અરજી જોવી જોઈએ કે મારી અરજી કન્ફર્મ છે. 21 દિવસની અંદર મર્યાદામાં એ ખોટી અરજી થઈ હોય ને તો એ બીજી વાર કરે. કેટલા બહેનો 5 5 6 6 વખત અરજી કરે છે કે મારી ભૂલ નથી થઈ ને.
સોફ્ટવેરમાં કંઈક એવી ભૂલ હતી કે
સોફ્ટવેરમાં કોઈ જાતની ભૂલ નહીં.
અન્ય કોઈ પ્રમાણપત્ર જે લાયકાતના હોય એ જોડવાની કોઈ અંદર ઓપ્શન જ નહોતો એવું કહે છે?
ના ના ના, બિલકુલ. સોફ્ટવેર આખા રાજ્યની એકાયરે ભરતી તો કેટલી બધા મુશ્કેલીમાં મુકાય. અને ત્રીજી વખતની ભરતી, એવું સોફ્ટવેર છે જ નહીં. આ સોફ્ટવેર એટલું ચોખ્ખું છે ઈએચઆર પોર્ટલ, કેમ કે અમારા અહીંયા ટેકનિકલ માણસો ગાંધીનગર આ આખું સોફ્ટવેર રાજ્ય સરકારે બનાવ્યું છે.
એવો પણ આક્ષેપ છે કે મિનિમમ લાયકાત, મેક્ઝિમમ લાયકાત 12 ધોરણ છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ વ્યક્તિઓને તમે રિજેક્ટ કર્યા.
જો એમાં એવું છે કે આંગણવાડી વર્કર માટે ધોરણ 12 પાસ હોય તો એને 12 અને હેલ્પર માટે ધોરણ 10 પાસ છે, તો 12માની માર્કશીટ એને ફરજિયાત નાખવી પડે. હવે એને નાપાસ થયા છે એની નથી નાખી, પાસ થયા એની નાખી. કેમ કે આ છે ઓટો જનરેટ થાય, આ ફોર્મ જ ઓટો જનરેટ થાય. હવે એને 12માનું નાપાસ થયું છે, એ પાંચ વિષયમાંથી ચારમાં નાપાસ થયા હતા અને સોરી ચાર વિષયમાં પાસ થયા હતા, તો એ માર્કશીટ એને અપલોડ કરવી પડે અને પાસ થયા હતા એ કરવું. હવે કોઈ બેન છે ને નાપાસ થયાનું એનું માર્કશીટ અપલોડ ન કરે. હવે 700 આપણું જે હોય 700માંથી હોય કે 650માંથી કુલ ગુણ હોય, તો પછી મેરિટમાં જ્યારે ત્યારે પ્રોબ્લેમ થાય સરકારને, અને એ છે ને દાવો અમારા ઉપર સરકાર ઉપર ખોટો કરે. હવે બેને તો ભૂલ કરી જ છે, એને બે માર્કશીટ નાખવાની જરૂર હતી, એ નથી નાખી, ખાલી એક જ માર્કશીટ નાખી. અને માર્કશીટના આ છે ને આ 12માના 20 ગુણ ગણાય છે, એટલા માટે 12માના જરૂરી છે. 12મામાં જ ક્લિયર નથી તો પછી કોલેજ એફવાય એસવાયને ગણવાતું જ નથી. ભૂલ એને એ પહેલાં જ પગલામાં જ ભૂલ કરી.
ઓકે.